અમરેલીના ગીર કાંઠાના ખાંભા શહેરમાં પચીસ વર્ષ પહેલા બનાવેલ દોઢ કરોડના ખર્ચે તૈયાર થયેલ એસટી ડેપો શોભાના ગાંઠિયા સમાન બન્યો છે જે આજે પણ એસટી ડેપો ધૂળ ખાઈ રહ્યો છે તો એસટી ડેપોની સ્થિતિ જોઈએ આ રિપોર્ટમાં તો આ છે અમરેલી જિલ્લાના ખાંભાનું એસટી બસ સ્ટેશન કે જ્યાં ખાંભા તાલુકાના સત્તાવન ગામના લોકો એસટી બસ સ્ટેશન બંધ હોવાના કારણે ખાંભાના જૂના બસ સ્ટેન્ડમાં ટ્રાફિકની સમસ્યાઓથી ત્રસ્ત છે ત્યારે ખાંભા તાલુકો બે વિધાનસભામાં વહેંચાયેલ છે અને બે બે ધારાસભ્ય હોવા છતાં પણ ખાંભા ગામ એસટી બસ સ્ટેન્ડ વિકાસની રાહ જોઈ રહ્યું છે પચીસ વર્ષે બનેલ એસટી ડેપો ખંડેર હાલતમાં પડ્યો છે અને આ એસટી ડેપોમાં ક્યારેક બસ આવે છે અને ક્યારેક જતી રહે છે અને કોઈ મુસાફર આવતા પણ નથી ત્યારે અગાઉ ગ્રામજનો દ્વારા એસટી ડેપો ચાલુ કરવા આંદોલન પણ છેડાયું હતું અને ગુજરાત સરકારમાં વિજય રૂપાણી વાહન મંત્રી હતા અને તેમની રૂબરૂ મુલાકાત કરી એસટી ડેપો શરૂ કરવા રજૂઆત પણ કરી હતી તેમ છતાં ખાંભાનો એસટી ડેપો શરૂ કરવામાં આવ્યો ન હતો આજે પણ આ એસટી બસ સ્ટેશન જર્જરીત હાલતમાં જોવા મળી રહ્યું છે જે ખાંભાનો એસટી ડેપો છેલ્લા પચીસેક વર્ષથી ખંડેર હાલતમાં પડેલ છે અને એના લીધે ખાંભાના અમારા દરવરિયા યુવાનોએ અનેક વખત આંદોલનો કરેલા છે ખાંભાના આગેવાનોએ છે ગાંધીનગર શ્રી સુધી પણ રજૂઆતો કરેલ છે વાહન વ્યવહાર મંત્રીને પણ રજૂઆતો કરેલ છે પરંતુ ખાંભાના એસટી ડેપોનો પ્રશ્ન એવો અત્યારે જટિલ પ્રશ્ન બની ગયેલો છે કે ખાંભાનો ડેપો બન્યા પછી ક્યારેય ખાંભાને સુવિધા મળેલ નથી અને જે એસટી ડેપો બંધ હાલતમાં પડેલ છે તે એક સરકારશ્રીની મિલકત ખરેખર કરોડો રૂપિયાની મિલકત આજે સાચવ્યા વાક્ય ખંઢેર હાલતમાં પડી છે અને એની જાળવણી પણ કોઈ કરી શકતું નથી માટે આપના માધ્યમથી સરકારને રજૂઆત કરી છે ખાંભાને એક એસટી ડેપો કાયમી આપે અને એસટી ડેપો બંધ હોવાના કારણે અમારી લાંબા રૂટની બસો પણ બંધ થઈ રહી છે અને ખાંભા એક છેવાડાનો તાલુકો હોય પછાત તાલુકો હોય અહીંથી જવા માટે મુસાફરોને હાલાકી ભોગવવી પડતી હોય તે માટે એસટી ડેપોની ખાસ જરૂર છે પરંતુ એસટી ડેપો ચાલુ કરવામાં સરકારને ક્યાં નડતર થાય છે ક્યાં અડચણ થાય છે એની જ નથી ખબર પડતી માટે સરકારશ્રીને ફરી પણ અમે વિનંતી કરીએ છીએ કે તૈયાર થઈ ગયેલો અમારો ડેપો રિનોવેશન કરી સમારકામ કરી અને ચાલુ કરે તો પણ ખાંભાની પરેશાની દૂર થઈ શકે તેમ છે અને ખાંભાના મુસાફરોને કાયમી રાહત ખાંભા ગામનો રહીશો ખાંભા તાલુકો છે ખાંભામાં બે હજાર એકની સાલમાં ડે એસટી ડેપાનું કામ પરિપૂર્ણ થયેલું છે આજ પચીસ વર્ષતા એસટી ડેપો બંધ હાલતમાં પડ્યો છે જ્યારે બંધારણો ત્યારે એસટી ડેપાની સંપૂર્ણ સુવિધા સરકારીએ બાંધી હતી પણ હાલ ત્યાર પછી કયા કારણોસર એસટી ડેપો શરૂ નથી થયો અને અહીંથી અમને લાંબા રૂટની બસો એસટી ડેપો બંધ થાય એટલે એ કંઈ મળતી નથી મુંબઈ સુરત કે એ કંઈ સિટીમાં જવાની બસો અહીંથી અમને મળતી નથી જો ચાલુ થાય તો અમને ખાંભા તાલુકાને એસટી ડેપાના સુવિધાના હિસાબે ઘણી સુવિધાઓ મળે એમ છે ગામ નહીં તે એમાં થોડોક વિકાસ થઈ શકે તો આવા પૈસા જનતાના પૈસાનો આ એસ ડેપો બાંધેલો છે ક્યાં કારણોસર નથી થતો ચાલો એ સરકારને અમારી વિનંતી છે કે એસ ડેપો વહેલી તકે શરૂ થાય એવી એવી અમારી ગ્રામજનો વચ્ચે વિનંતી છે તો ગીર કાંઠાની નજીક ખાંભા તાલુકા કક્ષાનો ગામ છે પણ ગ્રામજનો છેલ્લા પચીસ વર્ષે એસટી ડેપો ચાલુ કરવા માટે અનેકવાર વાર લેખિત અને મૌખિક રજૂઆત કરી ચૂક્યા છે ત્યારે ખાંભાના જૂના બસ સ્ટેન્ડમાં એસટી બસો ઊભી રહેવાથી કાયમી ટ્રાફિકની સમસ્યા રહે છે અને વેપારીઓ પણ પરેશાન બને છે ત્યારે આ એસટી ડેપો શરૂ કરવામાં આવે તો ખાંભાના જૂના બસ સ્ટેન્ડમાં ટ્રાફિકની સમસ્યાનો કાયમી હલ થઈ જાય તેમ છે અને એસટી ડેપો શરૂ થાય તો ખાંભાને લાંબા રૂટની સુરત અમદાવાદ મુંબઈ જવાની સુવિધા ઊભી થાય તેમ છે અને પ્રાઇવેટ વાહનોની ઉઘાડી લૂંટથી છુટકારો પણ થાય તેમ છે પણ એસટીનું આ નિર્ભર તંત્રના પીઠનું પણ પાણી હતું નથી મારું નામ મહેન્દ્રભાઈ હરિયાણી હું ચેમ્બર ઓફ કોમર્સ વેપારી મંડળનો પ્રમુખ છું છેલ્લા પચીસ વર્ષથી આ ડેપોનું બિલ્ડિંગ તૈયાર છે પણ છતાં કયા કારણોસર આને ચાલુ કરવામાં નથી આવ્યો ખાંભા તાલુકો હતી પછાત છે લોકોને એટલી બધી બસની સુવિધાથી વંચિત રહેવું પડે છે કે અહીં વસ્તા તમામ જે સુરત રહી છે તેને કોઈ બસની વ્યવસ્થા નથી વિદ્યાર્થીઓને હાલે કંઈ હાલાકી ભોગવવી પડી છે નાના નાના વેપારીઓને હાલાકી ભોગવી પડી છે અને ગામડામાંથી અહીં ખરીદી કરવા આવતા લોકોને પણ આ વિકટ પરિસ્થિતિ વેઠવી પડે છે રહી વાત ખાંભા જૂના ગાંધી ચોકની અંદર એટલું બધું ટ્રાફિક થાય છે જો આ એસટી ડેપો ચાલુ થાય તો ટ્રાફિકની સમસ્યા પણ ઉલજી જાય એમ છે જેથી કરીને આ ડેપો કાર્યરત થાય એવું લોકો ઈચ્છે છે અને કયા કારણોસર આ ડેપો નથી થતો એ સમજાતું નથી લોકોની સુખ સુવિધાની સરકાર ચિંતા જો કરતી હોય તો આ ડેપો વેલાહર ચાલુ કરવા અમારી લાગણી અને માંગણી છે તો ખાંભામાં પચીસ વર્ષ પહેલાં દોઢ કરોડના ખર્ચે બનાવેલ એસટી ડેપો આજે પણ ધૂળ ખાઈ રહ્યો છે અને એસટી બસ સ્ટેશન હોય કે વર્કશોપ ખંડેર બની ગયું છે અને આવારા તત્વોનો અડ્ડો બન્યો છે ત્યારે ચૂંટણી આવે ત્યારે નેતાઓ ડેપો ચાલુ કરીશું અને અનેક ચૂંટણી જતી રહે ત્યારબાદ કોઈ જ સામે એસટી બસ સ્ટેન્ડ સામે જોતું નથી અને બે બે ધારાસભ્ય હોવા છતાં ખંભાનો એસટી ડેપો શરૂ કરાવી શક્યા નથી ત્યારે સ્થાનિક ગ્રામજનો દ્વારા સરકાર પાસે વહેલી તકે એસટી ડેપો શરૂ કરવાની માંગ કરવામાં આવી છે